ગામમાંથી વિદાય થતી બેનનું ચિત્ર જોઈ અને ભાઈ એટલું બોલ્યો કે ભાઈ રૂવે બારણે એને વળાવી બેનની જાન, પણ વિપત પડે તેદી બેનડી અરે રે તું તો કરજે વીરાને યાદ. હે બેન, આજ ઘરનું બારણું પકડીને રોતો ભાઈ ધ્રુજકા મૂકે છે કે બેન, જેદી વિપત પડે ને તેદી તું મને યાદ કરજે, બેન હું જરૂર આવીશ. અને બેનને આજે એટલું બધું વહમું લાગે છે કે આજ વેલડામાં બેઠી અને ભાઈની સામે વારી વારીને જુએ છે. અને ભાઈ છતાં હિંમત રાખીને એમ કહે છે કે બેન, બીજું તો કંઈ નહીં, પણ બેનડી ડાય થઈને રહેજે, સુખ દુઃખ સઘળા માની લેજે, સેવા તારા પતિની કરજે, બેન તું તારા હાહરિયાની સેવા કરજે. પણ આમ જ્યાં વેલડું હાલતું થયું ને હાહેરવેલમાં, ત્યારે પોતે ધ્રુજકા મૂકીને બારણું પકડીને રોવે છે, હવે શું કરવું? મારી બેનનો ઓથ હતો એ બેન તો જતી રહી, મોહાળની માલિપા હવે મામા મામીના દુઃખ મારે એકલાએ સહન કરવાના.